નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ચાણસ્મા ખાતે તાલુકા શિક્ષણ અધિકારીનો સત્કાર સમારંભ યોજાયો. તારીખ 12/7/2025ને શનિવારના રોજ પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ, ચાણસ્મા તથા પ્રાથમિક શિક્ષણ ઉત્કર્ષ મંડળ, ચાણસ્માના સંયુક્ત ઉપક્રમે ચાણસ્મા બીટ કેળવણી નિરીક્ષક શ્રી ભીખાભાઈ પટેલ સાહેબની તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે બઢતી, નવીન તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સરોજબેન પટેલની પૂર્વ બીટ કેળવણી નિરીક્ષકની બદલી તેમજ તાલુકામાંથી નિવૃત્ત થયેલ શિક્ષકોનો વિદાય સત્કાર સમારોહ કાર્યક્રમ એન.એસ. પટેલ પ્રાથમિક શાળા, ચાણસ્મા ખાતે યોજાયો. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. ત્યારબાદ શ્રી એન.એસ. પટેલ પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી. શ્રી મહેશભાઈ પટેલ અધ્યક્ષ પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ, ચાણસ્મા દ્વારા તમામ મહાનુભાવોનું અને શિક્ષકોનું શાબ્દિક સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. બંને સંઘો દ્વારા તમામ મહાનુભાવોનું પાઘડી, શાલ, મોમેન્ટો, સંવિધાન પુસ્તક અર્પણ કરી સ્વાગત વિદાય સન્માન કરવામાં આવ્યું. શૈલેષભાઈ પટેલ અધ્યક્ષ પાટણ જિલ્લા પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ અને પ્રવીણસિંહ પરમાર પ્રમુખ પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ ઉત્કર્ષ મંડળ તેમજ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં દિનેશભાઈ મકવાણાના ઉપપ્રમુખ પ્રાથમિક શિક્ષણ ઉત્કર્ષ મંડળ, ચાણસ્મા દ્વારા તમામ મહાનુભાવો અને શિક્ષકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંતમાં સ્વાદિષ્ટ ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા.